હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળાની ઠંડીમાં પીવાની મજા પડે તેવું ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી રાગીનું સૂપ બનાવીશું. આ સૂપ વેટ લોસ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો આ રાગીનું સૂપ બનાવવાની શરૂઆત કરીએ.
રાગી સૂપ બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો રાગીનો લોટ લઈ તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીને લોટને પાણીમાં ઓગાળી લેશું. લોટને પાણીમાં ઓગાળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટના ગઠોડા એટલે કે લમ્સ ના થાય. અહીંયા જોઈ શકાય છે કે રાગીનો લોટ પાણીમાં સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે આ રાગીના લોટવાળું પાણી સાઈડમાં રાખી દઈશું અને બીજા એક વાસણમાં 1 ટીસ્પૂન તેલ અથવા તો ઘી લઈ તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન ઝીણું સમારેલું આદું, 1 ટેબલ સ્પૂન ઝીણું સમારેલું લસણ અને 2 ઝીણી સમારેલી લીલી મરચી લઈ તેને ઘીમાં ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ચમચા વડે હલાવતા હલાવતા ફૂલ ફ્લેમ પર 1થી 1.5 મિનિટ માટે સાતળીશું. 1થી 1.5 મિનિટ જેવું લસણ આદુ મરચાંને સાતળ્યા પછી હવે લસણનો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે. અહીંયા લસણનો વધારે ગોલ્ડન કલર ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લઈ ત્યાર પછી તેમાં 3થી 4 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા કેપ્સિકમ, 3થી 4 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા ગાજર અને 2થી 3 ટેબલ સ્પૂન લીલી મકાઈના દાણા ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈ ફૂલ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે કૂક કરીશું. વેજીટેબલ્સને ફૂલ ફ્લેમ ઉપર પકાવવાના હોવાથી તેને સતત ચમચા વડે હલાવતા રહેવા, જેથી વેજીટેબલ્સ બળે નહીં. 2 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર વેજીટેબલ્સને પકાવ્યા પછી હવે તેમાં થોડું ઝીણું સમારેલું લીલું લસણ, થોડી લીલી ડુંગળી અને થોડી ધાણાભાજી ઉમેરીને તેને સરસ રીતે મિક્સ કરી લઈને અડધાથી 1 મિનિટ માટે પકાવીશું. અડધા મિનિટ જેવું કૂક કર્યા પછી હવે તેમાં 3થી 4 કપ જેટલું પાણી ઉમેરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન મરી પાવડર ઉમેરી સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી પાણીને ઉકળવા દેશું.
સૂપ બનાવતી વખતે તેમાં સાદું પાણી ઉમેરવાની જગ્યાએ તમે વેજીટેબલ સ્ટોકનો ઉપયોગ પણ કરી શકો છો. પાણી ઉકળવાનું ચાલુ થાય એટલે ગેસને મીડિયમ ફ્લેમ ઉપર રાખી સૂપને 5થી 6 મિનિટ માટે ઉકળવા દેશું, જેથી કરીને બધા જ વેજીટેબલ્સનો ટેસ્ટ પાણીમાં મસ્ત રીતે ભળી જાય અને સૂપ મસ્ત ટેસ્ટી બને. જો સાદા પાણીની જગ્યાએ તમે વેજીટેબલ સ્ટોકનો ઉપયોગ કર્યો હોય તો સૂપને વધારે ઉકાળવાની જરૂર નથી. સૂપ ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 6થી 7 મિનિટ જેવું ઉકળ્યા પછી હવે બધા જ વેજીટેબલ્સ મસ્ત રીતે કૂક થઈ ગયા છે અને તેનો ટેસ્ટ પણ પાણીમાં મસ્ત રીતે બેસી ગયો છે. તો હવે આપણે જે રાગીના લોટવાળું પાણી તૈયાર કર્યું હતું તે લઈ તેને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી આ રાગીના લોટવાળું પાણી સૂપમાં ધીમે ધીમે ઉમેરતા જશું અને તેને ચમચા વડે સરસથી મિક્સ કરી લેશું. અને તેની સાથે થોડા ઝીણા સમારેલા લીલી ડુંગળીના પાન અને 1.5થી 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અને હવે સૂપને ફરીથી 2થી 3 મિનિટ માટે ઉકાળી લેશું. રાગીનો લોટ ઉમેરવાથી સૂપ ધીમે ધીમે થોડું ઘટ થવા લાગશે અને સાથે સાથે સૂપ વધારે પૌષ્ટિક પણ બનશે. 2થી 3 મિનિટ જેવું ઉકળ્યા પછી હવે જોઈ શકાય છે કે સૂપ પહેલાં કરતાં મસ્ત ઘટ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે તેમાં સૂપને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે ઓરેગાનો સિઝનિંગ એડ કરીને તેને સૂપમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણું આ શિયાળાની ઠંડીમાં પીવાની ખૂબ જ મજા પડે તેવું હેલ્ધી અને એકદમ ટેસ્ટી રાગીનું સૂપ તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ સૂપને સર્વિંગ બાઉલમાં લઈ ઉપરથી થોડી લીલી ડુંગળીના પાનથી ગાર્નિશ કરીને સર્વ કરીએ. તમે પણ આ ખૂબ જ હેલ્ધી એવા રાગીના સૂપને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.